ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગર મહિલા મોરચા દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે બદામડી બાગ ખાતેથી મહિલા વોકેથોન નમો રનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના હોદ્દેદારો, કાર્યકરો તેમજ શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગર મહિલા મોરચા દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે મહિલા સશક્તિકરણ દર્શાવતી મહિલા વોકેથોન યોજવામાં આવી હતી. બદામડી બાગ ખાતે આવેલી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને મહિલા વોકેથોન નમો રન પદયાત્રાની શરૂઆત કરાઈ હતી, જે દાંડિયા બજાર ચાર રસ્તા, સુરસાગર થઈને શહીદ ભગતસિંહ ચોક પાસેથી રાજમહેલ રોડ થઈ પ્રદર્શન મેદાન કીર્તિસ્તંભ ખાતે સંપન્ન થઈ હતી. આ 1 કિલોમીટર જેટલી લાંબી વોકેથોનમાં સ્વામી વિવેકાનંદે આપેલા પ્રેરણાદાયી સૂત્રો સાથેના પ્લેકાર્ડ અને બેનર પ્રદર્શિત કરી મહિલાઓ અને યુવતીઓએ સ્વામી વિવેકાનંદજીને યાદ કર્યા હતા.
जब हम बैठे थे घरों में, जब हम बैठे थे घरों में।
જે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આજે વોકેથોનનું આયોજન યુવતીઓ સાથે કરવામાં આવ્યું છે. આજના દિવસે યુવતીઓ દ્વારા, મહિલા મોરચા દ્વારા એક વડોદરાની બહેનોને સાથે વડોદરાવાસીને એક સંદેશ આપી રહ્યા છે. આવો આપણે બધા જ કંઈક ને કંઈક આજે સંકલ્પ કરીએ. સ્વામી વિવેકાનંદજીના વિચારો સાથે આપણે ચોક્કસ થોડી થોડી પ્રતિજ્ઞા લઈ આપણી સોસાયટી, આપણું ફળિયું, આપણો વોર્ડ, આપણું vadodara, આપણું gujarat એક આંગળી ઊંચાઈએ પહોંચે એના માટે આપણું યોગદાન આપે.
આજે સ્વામી વિવેકાનંદ જયંતિ છે, યુવા દિન તરીકે ઉજવાય છે અને ખાસ કરીને આજે આપણે બદામડી બાગ ખાતે સ્વામી વિવેકાનંદજીને ફુલહાર કરીને આપણે યુવતીઓની વોકેથોન નમો રન નમો વોકેથોન તરીકે કરવામાં આવી છે અને ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા પ્રદેશ તરફથી અને રાષ્ટ્રીય લેવલથી આ કાર્યક્રમો આપવાના યુવતી સંમેલનો ચાલી રહ્યા છે ઓલ ઓવર gujaratમાં. સાથે સાથે જેટલી પણ મહાનગરો છે ત્યાં આગળ યુવતી વોકેથોન લેવા માટે કહેવામાં આવ્યું છે. એટલે જે પહેલી વોટર્સ છે, પહેલી મતદાતા છે, 2 વર્ષ 2 ટર્મથી, એટલે 2 વર્ષથી જેટલી જઈ આગળ લોકસભા અને વિધાનસભાના ઇલેક્શન, આમાં યુવતીઓને વોટિંગ કર્યું છે, એમને પ્રેરિત કરવા માટે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ પણ યુવતીઓ માટે ઘણી બધી યોજનાઓ આપી છે અને એના સમર્થનમાં આ બધી યુવતીઓ જોડાયેલી છે. કોલેજમાંથી, સાથે સાથે નર્સિંગ કોલેજમાંથી અને આપણા અલગ અલગ વિસ્તારમાં શુભેચ્છક યુવતીઓ જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને સમર્થન આપ્યો, યુવા સ્વર તો સતત સમર્થન આપતો આવ્યો છે અને આજે યુવતી વોકેથોનનું આયોજન કરવા માટે vadodara મહાનગરમાંથી બધી બહેનો આમાં જોઈન થઈ છે. બધા જ આપણા જે માનનીય આપણા સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ, આપણા બધા જ લોકો જોઈન થયા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.